માતા પિતાથી વિખૂટા પડેલા 5 વર્ષના બાળકનું માતા પિતા સાથે પુનઃ મિલન કરાવી અડાજણ પોલીસ સ્ટાફે પોલીસ કાયદો વ્યવસ્થાની સાથે લોક સેવા, જવાબદારી અને સંવેદનાના દર્શન કરાવ્યા છે. પાલનપુર જકાતનાકા પાસે માતા સાથે કરિયાણાની ખરીદી કરતી વખતે બાળક પોતાની માતાથી વિખૂટું પડી ગયું હતું, ત્યારે એક હ્યુમન સોર્સ અને ભાષાના આધારે ગણતરીના મિનિટોમાં જ બાળકના પરિવારની ભાળ મેળવવામાં સફળતા મળી હતી. વાત એમ છે કે મૂળ વતન ઝારખંડનો મંડલ પરિવાર એક મહિના પહેલા ધંધાર્થે સુરતમાં આવી હાલ અડાજણ વિસ્તારમાં ચાની લારી ચલાવે છે અને અડાજણના સરિતા ડેરી પાસે એસએમસી આવાસમાં રહે છે. આ પરિવારનો 5 વર્ષનો પુત્ર અનમોલ માતા સાથે પાલનપુર જકાતનાકા પાસેની સરોજિની નાયડુ શાક માર્કેટમાં કરિયાણાની ખરીદી દરમિયાન માતાથી વિખૂટો પડી ગયો હતો, ત્યારે એક જાગૃત રાહદારીના ધ્યાને આવતા પોલીસ કંટ્રોલ રૂમના 100 નંબર પર જાણ કરી હતી. ત્યાંથી અડાજણ પીસીઆર વાનને જાણ થતા ફરજ બજાવતા લોકરક્ષક ધેંગાભાઈ દેવજીભાઈ અને કોન્સ્ટેબલ દિનેશભાઈ પરાગભાઈ ત્વરિત ઘટના સ્થળે પહોંચી 5 વર્ષના અનમોલને લઈને અડાજણ પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. અડાજણ પીઆઈએ બાળક ભયભીત ન થાય તે માટે લાગણી સાથે કાલી ગેલી ભાષામાં વાર્તા કહી હતી. બાળકના માતા પિતા ન આવે ત્યાં સુધી તેને ખુશ રાખવા વાર્તાલાપ કરીને બાળકને હસતું રમતું રાખ્યો હતો. બાળક પ્રત્યે મા, માટી અને માનુષ જેવી વાત્સલ્યની લાગણીઓ વરસાવી હતી. Bureau report, Janadesh news, Surat.